અંકલેશ્વરના અંદાડાની સોસાયટીમાં ક્રિકેટની મેચમાં લગાડેલ શરતના રૂપિયા ન આપવા બાબતે સર્જાયેલ તકરારમાં ધારદાર ચપ્પુના ઘા ઝીકનાર ઈસમ ઝડપાયો. અંદાડા ગામના તુલસીનગર સોસાયટીમાં રહેતા અનિકેત સહાની અને કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા વિકાસ અક્ષયકાંત યાદવ વચ્ચે 2 વર્ષ અગાઉ ક્રિકેટ મેચ માટે 3000ની શરત લાગી હતી. ગત તારીખ 29મી ઓગસ્ટના રાત્રે આરોપી વિકાસ અજયકાંત યાદવે અનિકેત સહાની પાસે જીતેલ શરતના નાણાંની માંગણી કરતા અનિકેતે આવતા મહિને પગાર થાય ત્યારે ચૂકવી દઈશ તેમ કહેતા, પરંતુ આ બાબતે રકઝક થયા બાદ ઉગ્ર બોલાચાલી થતાં ઉશ્કેરાઈ ગયેલ વિકાસ યાદવે ખિસ્સામાંથી ધારદાર ચપ્પુ કાઢી અનિકેતના કમર, છાતી તેમજ ડાબા હાથના ભાગે ઘા ઝીંકી ગંભીર ઇજાઓ પહોંચાડી ફરાર થઈ ગયો હતો. આ અંગે અનિકેત સહાનીએ સારવાર દરમિયાન અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવતા પોલીસે ગુનો દર્જ કરી ગણતરીના દિવસોમાં જ ચપ્પુના ઘા ઝીંકનાર વિકાસને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 1 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.